નમસ્કાર, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે એક નવા બ્લોગ સાથે. ને મિત્રો, આજે એક ફેવરિટ વેરાયટી બનાવી છે, તમને બધાને ભાવતી જ હશે અને થંબનેલ જોઈને તમે ઓળખી જ જશો કે શેનું શાક છે મિત્રો. તો આજે ફેવરિટમાં છે બાજરીના રોટલાનું શાક. મિત્રો, બધાનું ફેવરિટ છે, કારણ કે અમુક જગ્યાએ તમે સિટીઓમાં જાઓ એટલે બાજરીના રોટલાનું શાક બનાવતા હોય છે, સ્પેશિયલ ખાવા માટે મિત્રો આવતા હોય છે. તો આપણે એ વેરાયટી બનાવી છે ઘરે. તો તમને બાજરીના રોટલાનું શાક બતાવું, કોમેન્ટ જરૂરથી કરજો કોને કોને ભાવે છે મિત્રો. તો મારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો હું તમને બાજરીના રોટલાનું શાક બતાવું. જો મિત્રો, બાજરીના રોટલાનું શાક સ્વાદિષ્ટ અને મસ્ત લાગે મિત્રો. એક વખત તમે જરૂરથી ઘરે બનાવવાની ટ્રાય કરજો. એમાં લસણ છે, ડુંગળી છે, ટમેટાં છે, કોથમીર છે, મરચાં છે મિત્રો. અને આપણે જે રીતે વઘાર કરવી એ રીતે જ મિત્રો વઘાર કરવાનો હોય એનો. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ છે ગવારનું શાક, વાડીનો ગવાર છે મિત્રો. આ લીલા મરચાં અને લસણીઓ, બસ સાદું ભોજન છે મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. અને બાજરીના રોટલાનું શાક પસંદ હોય, ગમતું હોય અને જેને ભાવતું હોય એ કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો.